સચિન સ્લમ બોર્ડના રહીશોને જર્જરિત મકાનો ખાલી કરવા આદેશ અપાયા બાદ સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ એક આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સચિન સ્લમ બોર્ડના રહીશોને surat મહાનગરપાલિકા તેમજ gujarat હાઉસિંગ બોર્ડની કચેરી surat દ્વારા કલમ બસો ચોસઠ, બસો અડસઠ મુજબ જર્જરિત થયેલા મકાનોને તત્કાલ ખાલી કરવાનો આદેશ આપતા છેલ્લા ચાલીસ વર્ષોથી હજારોની સંખ્યામાં સચિન હાઉસિંગ બોર્ડના બે હજાર છસો છાસઠ મકાનોમાં રહેનાર મકાન માલિકો ભયભીત સ્થિતિમાં મુકાઈ ગયા છે. જેથી ન્યાય અને વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા માટે સ્થાનિકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય, વિસ્તારના સાંસદ, કેન્દ્રીય મંત્રી તથા કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી લેખિત ફરિયાદ અરજી કરી છે. ચોમાસાની સિઝન હોય, શાળા કોલેજો શરૂ થઈ ગયા હોય, માટે માનવતાના ધોરણે સરકાર દ્વારા વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા ગોઠવી આપવા માટે સોમવારે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ જન આક્રોશ યાત્રાનું આયોજન મકઈપુલ ખાતેથી surat મહાનગરપાલિકા કચેરી સુધી કરાયું, જેમાં ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ surat પણ જોડાઈ.
ચલો ચાલુ કરો. આજે સચીન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને એ ડબલ્યુ એસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ સચિન હાઉસિંગ બોર્ડના છવ્વીસો સાસઠ જર્જરિત મકાનોની ફરિયાદ છે. પનાસ ગામના સાતસો ને પચાસ ઈડબ્લ્યુએસ આવાસના મકાનો ખાલી કરવાનો સરકારે નિર્ણય લીધો છે, પણ આ બંને મકાન વસાહતોને કોઈપણ પ્રકારનું વૈકલ્પિક વ્યવસ્થા આપવાનું સરકારે નિર્ધારિત કરેલ નથી. આજે જમીનના ભાવ આસમાને ગયા હોવાથી સરકારના સાથે મળેલા બિલ્ડરોની આ જમીનની પર ડોળો છે અને એને સપોર્ટ કરવાનું કામ આ bjp આરએસએસના સત્તાધારી લોકો કરી રહ્યા છે. માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આપ્યા વગર આ લોકોને હાંકી કાઢવા માંગે છે, જેથી એ આપનો દાવો હક પેલા જમીન પર કરી શકે નહીં. ઓગણીસ કલમ ઓગણીસ ત્રણ મુજબ જ્યાં ઝૂંપડું ત્યાં મકાનની ભારત સરકારની સ્કીમ છે, મહાનગરપાલિકાની સ્કીમ છે, gujarat સરકારની સ્કીમ છે, પણ તમામ કાયદાઓને આ ધોળીને પી ગયા છે. ફક્ત ડર ફેલાવીને, ભય ફેલાવીને, પાણી કાપીને, લાઇટ જોડીને, લોકોને પોલીસની સામે દંડો લઈને લોકોને ડરાવવાનું કામ ભાજપીય સરકાર કરી રહી છે. પરંતુ એને ન જ માનતા આજે સચિનમાંથી, હાઉસિંગમાંથી અમારા લોકો નીકળતા હતા ત્યાં ડી સ્ટાફના માણસો જઈને, અમારા પાસે પોલીસ પરવાનગી છે, રેલીની પરવાનગી હોવા છતાં પણ ત્યાં લોકોને ઉતારી પાડ્યા કે તમારે રેલીમાં જવું નહીં. શું આ દેશમાં લોકશાહી છે કે નહીં? કે લોકશાહી ખતમ કરવા માંગે છે આ લોકો? પોલીસને આગળ કરીને અમને અમારા હક માટે લડવા જવા દેતા નથી. એ શાનું કાનૂન છે, શાનું ન્યાય છે? હું સી આર પાટીલ સાહેબને પૂછવા માંગુ છું, ક્યાં તમારી પોલીસ કે લોકોને સંવિધાનિક અધિકાર માટે પણ રોડ પર જવાની તમારી બંદી છે? માટે આજે અમે અહીંયા આવ્યા છે અને કમિશનરને રજૂઆત કરવાના છે કે મેડમ, કોઈની પણ શેર શરમો રાખ્યા વગર તમે તટસ્થ અધિકારી છો, તમે તમારા પાવરનો અમલ કરો અને આ લોકોને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપો.
આ સચિનના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપો અને આજ અમારા ઈડબ્લ્યુ આવાસના જર્જરિત મકાનો છે પનાસના, આ મકાનોને રિપેરિંગ કરો તત્કાળ. ઈડબ્લ્યુ આવાસના એક લાખથી વધારે મકાન છે સાહેબ, ભેસ્તાનથી લઈને કોસાડ સુધી, કોસાડને લઈને વેસુ સુધી, વેસુથી લઈને આ કડોદરા કામરેજ સુધી અમારા ઈડબ્લ્યુએસ આવાસના મકાનો છે. આ મકાનો પ્રત્યે સરકાર આ કાળા કાન કરશે તો આજે કંઈ નથી, આ તો ટ્રેલર છે, પિક્ચર અભી. જય ભીમ, જય હિન્દ, જય સંવિધાન.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.